રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
આ તે કીધું બરાબર છે, બટ મને એટલી ખબર પડે છે કે તારો પતિ છે ને એ મૃત્યુ પામેલો છે, તારો પતિ નહીં.
હા હા માડી, હા હા.
ખમા ખમા.
મારું નામ રંજનબેન રાજેશભાઈ કોળી, હું વડોદરા રહું છું. મારો છોકરો છે ને માં બહુ ચીડચીડ કરે અને ગમે ત્યારે કંઈક ના કંઈક તો થાય જ મારા ઘરે.
પહેલી વાર આવીશ,
હા, પહેલી વાર આવી છું.
ભલે. ચીડચીડા પણ થાય છે, ગુસ્સા ગુસ્સી થાય છે.
હા, ગુસ્સો થાય છે ને બહુ ગુસ્સો કરે.
હે ભલે ભલે ભલે.
હા,
કોળી છે તું?
કોળી, મહારાષ્ટ્ર,
હે કોળી એટલે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં તું છે? મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર ધુલિયાથી આવો છું તું, પણ
ધુલિયા, ધુલિયા મહારાષ્ટ્ર. હા,
ખરો ખરો માં.
વડોદરા ક્યારથી રહું છું?
વડોદરા તો મારું લગ્ન જ અહીંયા થયું વડોદરા, મારી સાસરી મહારાષ્ટ્ર છે.
હા, અહીંયા જ રહું છું તું. હા, તારી સાસરી મહારાષ્ટ્રમાં એવું છે એમ ને?
ખમા
હા
ભલે વાંધો નહીં યાર. હવે એવું કહું છું કે ભલે વાંધો નહીં, છોડ હેર.
હા
તારી આ કુળદેવી માતા તમે એવું કહો છો બરાબર છે. તું તારી કુળદેવી એક વીરા કહું છું.
હા, એકવીરા માતા.
હા જો હા તો પહેલી વાર નામ સાંભળ્યું
ખમા મારી ખમા. હા છે હો માં.
એક વીરા એ કેવું, એક વીરા એ કેવું?
હા
ખરું માડી.
આ જોવા જેવું હો, તમને જાણવા જેવું છે.
હા માં, ખરું માં.
સાંભળેલું કોઈ વખત?
ના માં, પહેલી વાર સાંભળી માં.
હા, મારા અહીંયા તો આ મારા તો નજીક વાળા તો કુળદેવી બધાને ખબર છે.
ખરું માં.
એક વીરા કોઈ દાડે યાદ આવે ના, બે વીરાય ના થાય.
ના, સાચી વાત છે માં. ખમા માં.
મને તો મને ખબર કોડી છે એટલા માટે લ્યા ગોડાઓ, બરાબર ને?
ખરું માં. માં તમે તો અંતર્યામી છો, અંતર્યામી છો માં.
હા
ભલે આ તે કીધું બરાબર છે, બટ મને એટલી ખબર પડે છે કે તારો પતિ છે ને એ મૃત્યુ પામેલો છે, તારો પતિ નહીં.
હા હા માડી, હા હા.
ખમા ખમા માડી.
રાજેશ, રાકેશ ને
ધન ધન.
રાજેશ.
રાજેશ, રાજેશ, રાજેશ.
ખમા ખમા વાળી.
આ રાજેશ છે ને, રાજેશ નહીં એની ખોટ છે એને, બરાબર ને?
હા
અને રાજેશ નહીં એની ખોટ છે, રાજેશ એનું ખૂબ ધ્યાન રાખતો હતો,
ખરું માં. સાચી માં. ખમા ખમા
રાખતો હતો ને? ગોળી મન કારખાન બધી ખબર છે.
ખમા માં. ખમા
તો એવું કહું ને, એક વીરા એક વેલા, બે વેલા, ત્રણ વેલા તો કારકા તારી કુળદેવી લાગો છો, આગા પાછી ના થાવ.
ખમા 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 માડી.
મહાકાળી છું, કારકા છું હું.
ખમા માં.
ધન છે માં.
ભલે રાજેશનો ગુપ્ત પાસવર્ડ હાસો છે, હા હા પાસવર્ડ હારો છે તમારા બેનો, મને ખબર છે કારખાને.
ખરો માં.
હે ને તમારો પ્રેમનો એક ભાવ હતો ને, એ પાસવર્ડ મને કારખાને ખબર પડી ગયો છે.
ખમા માં, તમે તો અંતર્યામી છો માં.
બહુ જ પ્રેમથી બોલાવતો હતો એ છે ને, એ બહુ પ્રેમથી બોલાવતો, એ એનું નામ નતો લેતો, આનું નામ લેતો નતો, પણ બીજા કોકના નામ પરથી એ બોલતો હતો બિચારો.
ખમા
હા, મારું નામ ભૂરી હતું ગામડે.
તારું નામ ભૂરી? હા, હે ભૂરી ને?
ખમા માડી ખમા.
હા,
હા, ભૂરી કેતો તો બિચારો.
ધન છે માં, ધન.
રાકેશ, રાજેશ, રાજેશ નહીં ને,
ખરો માં.
રાજેશ.
રાજેશ, રાજેશ.
હા માં, ખમા.
આ તો રાકેશ ને રાજેશ ભેગું થઈ જાય છે.
હા માં, થાય તો.
ભૂરી કેતો, ભૂરી કેમ છે? નહીં
ખરો માં,
હા માડી.
ભૂરી કેવું છે?
હા
રાત્રે આવતો કેવો હેરાન કરતો હતો તને, પરેશાન કરતો હતો ને?
હા
ત્યાં આમ તને હસાવતો, મતલબ ગુસ્સો નતો કરતો બિચારો, તને ખુશ રાખતો હતો
ખરો માં.
હા
ગોડી. પણ તારા કિસ્મતમાં નતો, એ શું કરવાનું કે આવો ભગવાનના લેખા જોખા છે, ખેલ છે.
હા માં, ખરો ખરો માં.
આ તો બનેલું બનાવે છે ને બનેલું બિગાડી નાખે ને બનાવી દેશે.
હા માં,
હવે તારે એ બધું ચો જોવાનું હોય?
ખરું માં.
નતું ભર કિસ્મતમાં ના હોય તો નસીબમાં ચો હોય છે?
ના હોય, નહીં હોય માં.
નહીં હોતું ને. ભલે વળી જો તું આવીશું વડોદરાથી, ચોથી આવું તો એ મારે નહીં જોવાનું. મારા ભરોસે મારા વિશ્વાસે આવીશું. તાર તો લોને અટક્યો છે ને,
હા માડી.
ખમા માડી ખમા. હમ
લોન મૂકી તો એ અટક્યો છે, તાર પર લોન બી નહીં થવા દેતો.
નહીં થતી. હા
અલે ગોડી એમ કશું તું એક વીરા ને એલ વીરા છોડ દે, મને કારખાન વધારી લઈ લે તાર કુળદેવીને ખાલી.
ખરો માં, માં
તારી કુળદેવી કાલી કા લાગુ છું, કાલી મૈયા છું તારી કુળદેવી
ખરો માં.
હા માડી.
હું. એટલે મને વધારી લઈ લે ને, તારા પતિ છે જે રાકેશ છે એને વધારી લઈ લે, રાજેશને,
હા
હા માં.
બરાબર ને? આ રાજેશને બે કાર્ય કર તું અને આવતા જતા રે ખાલી મારી માનતા લઈ લે જોવું હોય તો.
હા માડી.
ખમા માડી ખમા.
હા, ટેન્શન લેવાનું જઈ, ઘરમાં શાંતિ થઈ જશે, બરાબર ને શિવ?
સાચી વાત છે માં. હા માં,
નાના બાબો મારો કેટલા ટાઈમથી કંપનીમાં જાય છે ને, તો એને પરમેનન્ટ નથી કરતા.
નહીં થાય આ અને બિહાડો તો જ નહીં થાય. રાકેશને જોઈ લો તમે, રાજેશને જોઈ લો, બરાબર ને?
હા માં, હા માં, હા માં.
અને મારું મારું કારખાનું જોઈ લો તમે, બરાબર?
હા માડી.
તને એવું લાગતું છે કે આ માતાજી એક વીરા ને એલ વીરા ચમ નાખી દે, પણ હું એક એક છું સાહેબ દેવી શક્તિ તો,
હા
ખરું માં,
બરાબર? એ તો નોમ જમ અલગ અલગ આલે છે બધાએ, જેને જેમ ગમ્યું એમ નોમ આલ્યા છે, બરાબર ને?
સાચી વાત.
આપણે તાર પતિ જેવા બોલ્યા, તારું નામ રંજન, બરાબર?
હા.
અને તાર પતિ શું બોલતા હતા? ભૂરી. લો, બરાબર ને?
ખમા ખમા માં, પ્રેમની વાત છે માં, પ્રેમની વાત છે માં.
એમ હું અલગ અલગ બોલું છું, એમ મારે તમારું એક વીરા ને એલ વીરા છે, તું કારકા વીરા છું, બરાબર ને?
હા માં, માં માં. ખમા માં.
એટલે આટલું કરજા હે. હા, મારી માનતા રાખજે, ટેન્શન ના લઈશું, કારકા બેઠીશું, તારી લોને થાય, તારા દીકરાનું બધું પરમિનન્ટ થઈ જાય.
હા, દર્શન કરો.
જા.